મિત્રો, શું તમારે વારંવાર બાથરૂમ કરવા માટે જવું પડે છે અને પરિણામે તમારી આખી રાત ડિસ્ટર્બ થાય છે અને તેના લીધે દિવસ દરમિયાન પણ તમને કામમાં તકલીફ પડે છે? અને જો આ વસ્તુમાં તમારો જવાબ હા હોય તો જાણી લો, આ તકલીફથી તમે એકલા જ નથી પીડિત, તમારા જેવા લાખો લોકો આ તકલીફથી પીડાઈ રહ્યા છે. આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ અસરકારક પાંચ ઘરેલું ઉપચાર કે જે વસ્તુઓ ફક્ત આ તકલીફને જ કંટ્રોલ નહીં કરે, પરંતુ તમારી યુરિનરી હેલ્થને પણ સામાન્ય રીતે સુધારશે. આની સાથે મિત્રો, આપણે એ વસ્તુ પણ સમજશું કે વારંવાર પેશાબ આવવા પાછળના મુખ્ય કારણ શું હોય છે અને અમુક ટિપ્સ પણ હું તમને આપીશ જે આ તકલીફને મેનેજ કરવામાં તમારી ઘણી મદદ કરશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને આ તકલીફનો કુદરતી રસ્તો શોધવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં આપણે એ વસ્તુ સમજવી ખૂબ જ જરૂરી છે કે વારંવાર આપણને પેશાબ શા માટે આવે છે? મિત્રો, પ્રોબ્લેમનું સાચું સોલ્યુશન આપણને ત્યારે જ મળે છે જ્યારે આપણને આ તકલીફના મૂળ વિશે ખબર હોય. ઘણી વખત તકલીફ તમારા શરીરની અંદર નથી હોતી, પરંતુ તકલીફ તમારા જ જીવન ધોરણમાં છુપાયેલી હોય છે. જેમ કે જો તમે જરૂરિયાતથી વધુ માત્રામાં પાણી પીતા હોય અથવા તો તમે વધુ ચાના શોખીન હોય, વધુ માત્રામાં કોફી પીવાના શોખીન હોય અથવા તો ઠંડા પીણા વધુ માત્રામાં પીવાની ટેવ હોય, અને આ બધી વસ્તુ તમારા મૂત્રાશયને વારંવાર તકલીફ આપતું હોય છે અને પરિણામે તમને વારંવાર પેશાબ જવાની ઉત્તેજના થતી જતી હોય છે. આની ઉપરાંત અમુક મેડિકલ કન્ડિશન પણ જવાબદાર હોઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ, જેમાં શરીર વધારાના શુગરને યુરિનના રસ્તા મારફતે શરીરમાંથી બહાર કાઢવાની ટ્રાય કરતું હોય છે. તેની ઉપરાંત યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનમાં પણ મૂત્રાશયમાં ઘણી વખત તકલીફ થઈ જાય છે અને તમને વારંવાર પેશાબ કરવાનું મન થાય છે અને સાથે જ ઘણી વખત મૂત્રાશયના ભાગમાં બળતરા જેવો અનુભવ પણ થાય છે. ખાસ કરીને જો પુરુષોની વાત કરવામાં આવે તો પ્રોસ્ટેટના વધવાના કારણે આ તકલીફ ઉત્પન્ન થઈ શકે છે. ખાસ કરીને જો મહિલાની વાત કરવામાં આવે તો પ્રેગ્નન્સી અને મોનોપોઝના સમયે શરીરમાં થનારા જે હોર્મોનલ સુધારા હોય છે તેના કારણે આ વસ્તુ થઈ શકે છે. ઘણી વખત મૂત્રાશયની નબળાઈના કારણે પણ આ વસ્તુ થઈ શકે છે. આની ઉપરાંત ટેન્શન અથવા તો તણાવ અને અમુક ખાસ પ્રકારની દવાઓ પણ મૂત્રાશય ઉપર કંટ્રોલ કરવામાં અસર દેખાડતી હોય છે. જેમ કે તમે જો રેગ્યુલર પેઇન કિલર દવાઓ લેતા હોય તો આ વસ્તુ પણ તમારા શરીરમાં વધુ પેશાબને ઉત્પન્ન કરી શકે છે અને પરિણામે તમારે વારંવાર પેશાબ જવા માટે જવું પડતું હોય છે. તો મિત્રો, આ હતા તે સામાન્ય કારણો જે વારંવાર પેશાબ જવા પાછળ જવાબદાર હોઈ શકે છે. તો ચાલો હવે જાણીએ અમુક સિમ્પલ ઘરેલું ઉપચાર વિશે, જેની ટ્રાય તમે ઘરે જ કરી શકો છો અને વારંવાર પેશાબ કરવા જવા માટેની આ તકલીફમાંથી આરામ મેળવી શકો છો. મિત્રો, આ ઘરેલું ઉપચાર વિશે જણાવતા પહેલાં હું તમને અમુક મહત્ત્વની ટિપ્સ આપવા માગું છું, જેનું અનુસરણ કરીને તમે આ તકલીફને સારી રીતે મેનેજ કરી શકશો અને થઈ શકે છે તમારે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાની જરૂર પણ ન પડે. તો સૌથી પહેલી ટીપ હું તમને આપવા માગીશ કે તમારે તમારા શરીરને પ્રવાહી આપવાને કંટ્રોલમાં રાખવાનું છે. પાણી જરૂરી માત્રામાં પીવું સારું તો હોય છે, પરંતુ જો તમને વારંવાર પેશાબ જવાની તકલીફ હોય તો તમારે તમારા શરીરને પાણી આપવાનું એક જરૂરી માત્રા પૂરતું જ રાખવાનું છે. શરીરને જરૂરી માત્રાથી વધુ માત્રામાં પાણી અથવા તો કોઈ પ્રવાહી આપવાનું નથી. ખાસ કરીને સાંજે સૂર્યાસ્ત થયા પછી તમારે પ્રવાહી જરૂરી માત્રામાં જ લેવું જોઈએ. ખાસ કરીને સુવા સમયના બેથી ત્રણ કલાક પહેલાં તો તમારે પાણી સાવ લિમિટમાં જ પીવું જોઈએ અને તરસ લાગે તો એક એક ઘૂંટડો પાણી લેવાનું. બીજી વસ્તુ, ચા, કોફી અને આલ્કોહોલ અને તીખા ખોરાકથી તમારે દૂર રહેવાનું છે, કારણ કે આ બધી વસ્તુ તમારા મૂત્રાશયને ખૂબ જ વધુ તકલીફ આપે છે અને તેના પરિણામે પણ તમને વારંવાર પેશાબ આવવાની તકલીફ થઈ શકે છે. જો તમને ચા અને કોફી પીવાનું વધુ પસંદ હોય તો હંમેશા એવો પ્રયાસ કરો કે દિવસમાં બેથી ત્રણ કપથી વધુ તમે ન સેવન કરો અને સૂર્યાસ્ત થયા પછી તો ચા અને કોફીનું સેવન જ ન કરો અને સાથે તીખો ખોરાક પણ ખાવાનું બંધ કરી દો. ત્રીજી મહત્ત્વની વસ્તુ છે મૂત્રાશયને યુરિન રોકવા માટે ટેવ પાડવી. આ એક ખૂબ જ અસરકારક ટેકનિક છે, જેમાં તમારે કરવાનું શું હોય છે, ધારો કે જો તમને દર ત્રીસ મિનિટે બાથરૂમ જવા માટે શરીર સિગ્નલ આપતું હોય તો તમને જ્યારે પેશાબ લાગે ત્યારે તરત જ તમારે બાથરૂમ કરવા જવાની જરૂર નથી. કોશિશ કરો થોડીક વાર રોકવા માટેનો પ્રયાસ કરો અને આ વસ્તુ તમે ધીમે ધીમે પાંચ પાંચ મિનિટ કરીને પણ વધારી શકો છો. પણ આ વસ્તુ એ લોકો માટે જ છે કે જે લોકોને થોડી થોડી વારે પેશાબ જવાની તકલીફ હોય. નોર્મલ લોકો માટે આ વસ્તુ કરવાની જરા પણ જરૂર નથી. અને જે લોકોને તકલીફ છે તે લોકો ધીમે ધીમે આવી રીતે જો મૂત્રાશયને થોડી થોડી વાર માટે રોકી રાખવાની ટ્રેનિંગ આપશે તો તેના પરિણામે આ લોકોનું મૂત્રાશય વધુ સમય માટે પેશાબને હોલ્ડ કરી શકશે. અને જો આ વસ્તુ તમારે કરવી હોય તો તમારે તમારા નજીકના ડૉક્ટર પાસેથી તમે દવા લેતા હોય તેને પૂછી લેવું એક વખત જરૂરી છે. છેલ્લી ટીપ છે કીગલ કસરત. આ કસરત કરવી પણ તમારા માટે ઘણી અસરકારક હોઈ શકે છે, ખાસ કરીને જો તમારી મૂત્રાશયની માંસપેશીઓ નબળી પડી ગઈ હોય તે લોકો માટે વધુ ઉપયોગી છે. જેમ જેમ વ્યક્તિની ઉંમર વધતી જાય છે, એટલે કે ચાલીસથી પચાસ વર્ષની ઉંમર પછી આ વસ્તુ સાવ સામાન્ય રીતે પુરુષોમાં અને સ્ત્રીઓમાં જોવા મળે છે. કીગલ કસરતમાં તમારે એવું કરવાનું હોય છે, તમારે મગજમાં એવું વિચારવાનું હોય છે કે તમે પેશાબને રોકી રહ્યા છો. આવી રીતે તમે તમારી અંદરની માંસપેશીઓને સ્ક્વીઝ કરીને પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરવાના છે અને પછી આને રિલેક્સ કરી દો. અને એક સમયમાં આઠથી દસ વખત તમારે આ વસ્તુને રિપીટ કરવાની છે અને દિવસમાં ત્રણથી ચાર વખત તમે આવું રેગ્યુલર કરતા રહો. વિશ્વાસ રાખજો, આ સૌથી શ્રેષ્ઠ કસરત હતી જે લોકોને વારંવાર પેશાબ આવવાની તકલીફ હોય તેવા લોકો માટે. મિત્રો, આ ટિપ્સનું અનુસરણ કરવું સાવ સરળ છે. તો આ ટિપ્સનું તમે અનુસરણ કરશો તો તમને જરૂર પરિણામ જોવા મળશે. તો ચાલો હવે જાણીએ, આ ટિપ્સને ફોલો કરવાથી પણ જો તમને પરિણામ ન મળતું હોય તો આપણે શું કરી શકીએ છીએ? તેના માટે અમુક ઘરેલું ઉપચાર છે જેનો પ્રયોગ તમે કરી શકો છો. તો સૌથી પહેલો ઘરેલું ઉપચાર છે ધાણાના બીજનું પાણી. સામાન્ય રીતે ધાણાના બીજને આપણે મહત્ત્વ નથી આપતા હોતા. બધા લોકો આ બીજને સાવ સામાન્ય સમજતા હોય છે, પણ આના આયુર્વેદિક પોષક તત્વો ખૂબ જ વધુ હોય છે. આ તમારા મૂત્રાશયને શાંત કરવાનું કાર્ય કરે છે અને જો તમને મૂત્રાશયમાં બળતરા અથવા તો હળવું ઇન્ફેક્શન હોય તો એવા કિસ્સામાં પણ આ તમને ઘણી મદદ કરે છે. ધાણાનું પાણી બનાવવું સાવ સહેલું હોય છે. તમારે ફક્ત એક ટેબલસ્પૂન ધાણાના બીજ લેવાના છે. તમારે તેને આખી રાત માટે એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખવાના છે અને સવારે તે પાણીને ગરણી વડે ગાળીને તે પાણીને ભૂખ્યા પેટે પી લેવાનું છે. અને તમે ઈચ્છો તો તે પાણીને ઉકાળીને પણ પી શકો છો. તમે કોઈ પણ રીતે આ પાણી પીવો, બંને રીતે અસરકારક છે. આનો ઉપયોગ તમે દરરોજ રેગ્યુલર કરવાનો શરૂ કરો અને એક અઠવાડિયાની અંદર જ તમને ફેરફાર જોવા મળશે. એટલા માટે એક અઠવાડિયા સુધી દરરોજ સવારે રેગ્યુલર આ પાણી પીવાની કોશિશ જરૂર કરો. આ વસ્તુ કુદરતી અને સાવ સિમ્પલ છે. હવે વાત કરીએ બીજા ઘરેલું ઉપચારની, જે છે આમળા અને મધનું મિશ્રણ. આમળા ફક્ત તમારા મૂત્રાશયને મજબૂત જ નથી કરતું, પરંતુ તમારા યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનને પણ અટકાવવાનું કાર્ય કરે છે અને તમારા શરીરને ઘણી બધી તાકાત પણ આપે છે. જો મધની વાત કરવામાં આવે તો મધ બેક્ટેરિયાનાશક ગુણધર્મ ધરાવે છે અને આની અંદર ઇન્ફેક્શનને દૂર કરવાની તાકાત હોય છે, જે તમારા મૂત્રાશયને શુદ્ધ પણ કરે છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે એક ચમચી આમળાનો પાવડર લઈ લેવાનો છે અથવા તો ફ્રેશ આમળાનું જ્યુસ લઈ લેવાનું છે. તેની અંદર એક ટીસ્પૂન મધને મિક્સ કરો. આ વસ્તુને દિવસમાં બે વખત તમે સેવન કરો, એક વખત સવારે અને એક વખત રાત્રે. જો આ ઘરેલું ઉપચારનું તમે રેગ્યુલર અનુસરણ કરો છો તો યુરિનરી સિસ્ટમને ચોખ્ખી કરવામાં આ તમારી ઘણી વધુ મદદ કરશે અને આનાથી તમારા આખા શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ સુધરશે.
તો આ કુદરતી રીતે મળતી વસ્તુને પણ તમે જરૂર ટ્રાય કરો. ત્રીજો ઘરેલું ઉપચાર છે અશ્વગંધા અને દૂધ. અશ્વગંધા તમારા શરીરમાંથી તણાવને દૂર કરવામાં મદદ કરે છે. આનું રેગ્યુલર સેવન કરવાથી તમારો મગજ શાંત થાય છે અને તેના પરિણામે તમને વારંવાર પેશાબ જવાની તકલીફમાં પણ રાહત મળે છે. સાથે અશ્વગંધા તમારી નસોને અને મગજને તાકાત આપવાનું કાર્ય કરે છે, સાથે તમારા શરીરને મજબૂત પણ બનાવે છે. તે વસ્તુ પણ તમારા મૂત્રાશયને પેશાબની હોલ્ડ કરવાની કેપેસિટીને વધારવા માટે મદદરૂપ થાય છે. આને બનાવવા માટે તમારે એક ગ્લાસ ગરમ દૂધ લઈ લેવાનું છે. આની અંદર એક ટીસ્પૂન અશ્વગંધા પાવડરને મિક્સ કરવાનો છે અને રાત્રે સૂતા સમયે ઘૂંટડે ઘૂંટડે તમારે આ દૂધને પી જવાનું છે. અને જો તમે ઈચ્છો તો આમાં થોડુંક મધ પણ ઉમેરી શકો છો. જો આ ઘરેલું ઉપચારનું તમે રેગ્યુલર અનુસરણ કરશો તો તમારા મૂત્રાશયની માંસપેશીઓ મજબૂત થશે, સાથે સાથે તમારો તણાવ પણ ઘટશે. વધારામાં તમને આનાથી નીંદર પણ સારી આવશે. ચોથા નંબર ઉપર ખાસ કરીને એક એવો ઘરેલું ઉપચાર છે જે ઘરેલું ઉપચાર વિશે તમે લગભગ પહેલાં નહીં જ સાંભળ્યું હોય, અને જો આ ઘરેલું ઉપચાર વિશે તમે સાંભળ્યું હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આ ઘરેલું ઉપચાર છે દાડમની છાલનો પાવડર. જી હા મિત્રો, દાડમની છાલને સૂકવીને આનો પાવડર બનાવી લેવામાં આવે છે, જે મૂત્રાશયના ટોનને વધારે છે અને વારંવાર પેશાબ આવવાની તકલીફને કંટ્રોલ કરે છે. આ એક કુદરતી એસ્ટ્રિન્જન્ટની જેમ કાર્ય કરે છે, જેના પરિણામે શરીરની પેશાબને હોલ્ડ કરવાની જે તાકાત છે તે વધી જાય છે. પુરુષોમાં થતા પ્રીમેચ્યોર ઇજેક્શનને રોકવામાં પણ આનો ઉપયોગ કરવામાં આવે છે અને આ ખાસ કરીને રૂકાવટને વધારે છે. અને આ જ વસ્તુના કારણે આ મૂત્રાશયમાં પેશાબને રોકવામાં પણ મદદ કરે છે. આ ઘરેલું નુસ્ખાને બનાવવા માટે તમારે દાડમની છાલોને તડકામાં સુકાવી દેવાની છે અને આ સારી રીતે સુકાઈ જાય એટલે પછી તેને મિક્સરમાં પીસી નાખવાની છે, જેનો તમારે સરસ પાવડર બનાવી નાખવાનો છે. અને આ પાવડર તમને બજારમાં તૈયાર પણ મળે છે, તમે ત્યાંથી પણ લઈ શકો છો. દરરોજ સવારે અને રાત્રે એક ટીસ્પૂન આ પાવડર તમે પાણી સાથે મિક્સ કરીને અથવા દૂધ સાથે મિક્સ કરીને સેવન કરો. જો આ ઘરેલું ઉપચારનો રેગ્યુલર તમે ઉપયોગ કરશો તો એક અઠવાડિયાની અંદર તમને નોટિસ કરી શકાય તેવો ફેરફાર જોવા મળશે. તમારું યુરિન મૂત્રાશયમાં ધીમે ધીમે હોલ્ડ રહેવાનું શરૂ થશે અને જો પેશાબમાં બળતરા રહેતી હોય તો તે પણ ઘટી જશે. હવે છેલ્લે વાત કરીએ છીએ આપણા પાંચમા ઘરેલું ઉપચારની, અને જે વસ્તુ છે સત્તાવરી પાવડર.
મિત્રો, આ એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે ફક્ત તમારા મૂત્રાશયને જ નહીં, આખી પેશાબની વ્યવસ્થાને પુનર્જીવિત કરે છે. આ મૂત્રાશયની માંસપેશીઓને મજબૂત કરે છે અને યુરિનરી કંટ્રોલને સુધારે છે અને સાથે જ આ તમારા મગજને રિલેક્સ થવાનો અનુભવ કરાવે છે અને તમારા આખા શરીરને રિલેક્સ કરે છે. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે એક ગ્લાસ ગરમ દૂધ અથવા તો એક ગ્લાસ ગરમ પાણી, તેમાં એક ટીસ્પૂન સતાવરી પાવડરને મિક્સ કરો અને દરરોજ રાત્રે આને સુવાના સમયની થોડીવાર પહેલાં એક વખત પીવો. તો મિત્રો, આ હતા આપણા પાંચ ઘરેલું ઉપચાર જે વારંવાર પેશાબ આવવાની તકલીફને કુદરતી રીતે કંટ્રોલ કરવામાં આપણી મદદ કરે છે. બસ આ વસ્તુ રેગ્યુલર કરવાથી, એટલે કે આ પાંચ ઘરેલું ઉપચારમાંથી તમે કોઈ પણ એક ઘરેલું ઉપચારનો ઉપયોગ તમે રેગ્યુલર શરૂ કરી શકો છો અને સાથે જ ઉપર જણાવેલી ટિપ્સને જરૂર ફોલો કરો અને મને વિશ્વાસ છે તમને પરિણામ જરૂર મળશે. અને જો મિત્રો તમને એક અઠવાડિયામાં આ ઘરેલું ઉપચાર અને આ ટિપ્સથી કોઈ પણ જાતનો ફાયદો ન મળે અને લાગે કે સમસ્યા હજી વધી રહી છે, તો ફટાફટ તમારા ડૉક્ટરને મળી લેવું જરૂરી છે. અને બની શકે છે કે કોઈ બીજી મોટી તકલીફ પણ તમારા શરીરમાં હોય અને જે તકલીફને તમે સમજી ન રહ્યા હોય. જો તમને આ ટિપ્સ અને ઘરેલું ઉપચાર મદદગાર લાગ્યા હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરો અને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો. ખાસ કરીને મોટી ઉંમરના વ્યક્તિઓ કે જે લોકોને આવી તકલીફ વધુ હશે તેવા લોકોને આ વીડિયો જરૂર શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.